નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અમિતાભ બચ્ચનને લઈને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનને ત્રણસો પાસઠ દિવસમાં ત્રણસો પચાસ કરોડની કમાણી કરી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બ્યાસી વર્ષની ઉંમરે વટાવી ચૂકેલા ત્યારે મિત્રો અમિતાભ બચ્ચન આ ઉંમરે પણ સતત કામ કરી રહ્યા છે અને ખૂબ જ પૈસા કમાઈ રહ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે હવે એક રિપોર્ટમાં ખુલાસો થયો છે કે અમિતાભ બચ્ચન નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રણસો પચાસ કરોડ રૂપિયાની કમાણી કરી છે અને ત્યાં માટે તેમને ભારત સરકારે કરોડો રૂપિયાનો ટેક્સ પણ ચૂક્યો છે. અને વધુ આપને જણાવી દઈએ કે તેઓ ચોવીસ પચીસમાં દેશના સૌથી વધુ ટેક્સ ચૂકવનારા અભિનેતાઓના એક બની ગયા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.